અંકલેશ્વર હાંસોટ પંથકમાં હજારો હેક્ટર જમીનમાં ઉનાળુ ડાંગરનું વાવેતર કરવામાં આવ્યું હતું. એંસીથી નેવું દિવસનો ડાંગરનો પાક હોવાથી અને વિપુલ પ્રમાણમાં ઉત્પાદન મળતું હોવાથી ખેડૂતો ડાંગરની ખેતી તરફ વળી વધુ ઉપજ મેળવી રહ્યા છે. હાલમાં ડાંગરની કાપણી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ઝડપથી પાક ઘરે લાવી શકાય તે માટે હાર્વેસ્ટર મશીન દ્વારા પાક કઢાવી રહ્યા છે. એક તરફ ચોમાસું દસ્તક દઈ રહ્યું છે, ત્યારે અંકલેશ્વર હાંસોટ પંથકમાં ડાંગરની કાપણીનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ વિસ્તારના ખેડૂતો ટૂંકા ગાળાની ખેતી તરફ વળી વધુ ઉત્પાદન મેળવી અને વધુ નફો મેળવી રહ્યા છે. હજારો હેક્ટર જમીનમાં વાવેતર થયેલ ડાંગરના પાકની કાપણી ખેડૂતો હાર્વેસ્ટર મશીન દ્વારા કરાવી રહ્યા છે. ડાંગરનું એક એકરમાં નેવુંથી સો મણ ઉત્પાદન મળતું હોવાથી અને સારો ભાવ મળતો હોવાથી ખેડૂતો પરંપરાગત ખેતી છોડી ડાંગરની ખેતી તરફ ડગ માંડી રહ્યા છે. હાલમાં ચોમાસાના આગમન પહેલા ખેડૂતો ડાંગર કાઢવાની કામગીરીમાં જોતરાયા છે. હાલમાં સરકાર દ્વારા ડાંગરનો ટેકાનો ભાવ રૂપિયા ત્રણસો પંદર જાહેર કરવામાં આવ્યો છે, જ્યારે ખેડૂતો ત્રણસો ત્રેવીસ રૂપિયાના ભાવે ખાનગી મિલોમાં વેચી સારો નફો મેળવી રહ્યા છે.